surat શહેરમાં કોરોના વાયરસ ફરી એકવાર દરવાજે આવી પહોંચ્યો છે. છેલ્લા થોડા સમયથી શાંત અને નિર્દોષ જણાતા કોરોના સંક્રમણમાં ફરીથી વૃદ્ધિ નોંધાઈ છે. તાજેતરમાં શહેરમાં ત્રણ નવા કોરોના પોઝિટિવ કેસો નોંધાયા છે, જેને લઈને આરોગ્ય વિભાગ અને લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. થાઇલેન્ડથી ફરીને આવેલી ડભોલીની મહિલાને કોરોના પોઝિટિવ આવ્યો છે. સુરતમાં કોરોના વાયરસ ફરી પગ પેસારો કરી રહ્યો છે. તાજેતરમાં શહેરમાં કુલ ત્રણ નવા કોરોના કેસો નોંધાયા છે, જેમાંથી એક વિદેશ યાત્રાથી જોડાયેલી છે. આરોગ્ય તંત્ર હાલ સતર્ક હાલતમાં છે અને શહેરવાસીઓમાં ફરી એકવાર ચિંતા જોવા મળી રહી છે. ડભોલી વિસ્તારમાં રહેતી 32 વર્ષ મહિલા હમણાં જ થાઇલેન્ડથી પરત ફરી હતી. વિમાની યાત્રા બાદ તેણીને તાવ અને નાક બંધ થવા જેવા લક્ષણો જણાતા સ્વૈચ્છિક રીતે ટેસ્ટ કરાવ્યો હતો. આરટીઆર પીસીઆર રિપોર્ટમાં કોરોના પોઝિટિવ જાહેર થતાં તેણીએ આઇસોલેટ કરવામાં આવે છે. આમ શહેરના ત્રણ કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે.